જય મુરલીધર, જય ઠાકોર, Meraman Ahir. વાત કરવાની છે સુનીતા દામાજ, જામનગર. આપણે આજથી 3-4 મહિના નહીં પણ 6 મહિના પહેલાં ફોન આવ્યો હતો મને સુનીતા દામાજનો કે કોર્ટમાં તમારા નંબર લખાવવો હોય કે હું ને પોલીસ સ્ટેશનની ને તમે જ્યાં કહેજો કે મારો વિડીયો વાયરલ થયો અને મેં આ બેનને જાણ કરેલ, આવું તમે કહેજો. એ કે હજી ક્યાંક હું રેકોર્ડિંગ ગોતું તો રેકોર્ડિંગ મળી જાય એનું મારા મોબાઈલમાં, મારા જૂના મોબાઈલમાં છે હજી, બધા ગોતવા ધારું તો. પણ આવો મને ફોન આવેલ ત્યારે નાગદાન આહિર ઉપર આવું પણ થતું હતું, જ્યાં મનસુખભાઈ ઉપર થયું એવું. ત્યારે મેં એને ફોન કરીને કીધું કે બેન, આહિરના દીકરાનું આવું ન કરતા, નકર હું તમારા જિલ્લાનો જ છું, અહીંથી મારે 70 કિલોમીટર જ થાય છે. નાગદાનભાઈ ભલે કંસના હોય, પણ મેં એને ચેતવા હતા કે આવું ન કરતા, ત્યાંથી અટકી ગયું. નકર એની ઉપર આ જ દિશા આવે જે મનસુખભાઈની અટાણે ફરિયાદ થઈ એ જ નાગદાન ઉપર થાત. એટલે આપણે મનસુખભાઈ ઉપર વિશ્વાસ છે કે મનસુખભાઈ સત્ય છે, એને ન્યાયાધીશ ન્યાય આપશે. એટલે આવા લોકોથી સાવધાન રહેવું. મનસુખભાઈ એની મદદ ખૂબ કરી, એને કંઈક ભરણ પોષણનો કેસ હાલતો તો એ બધું મનસુખભાઈએ અપાવી દીધું, આવું બધું કરી દીધું. ઓલો કહેવત છે ને, સિંહને પૂરે પાંજરામાં કાઢે એને ખાય, આ કહેવત છે ને. ભાઈ સારા કામ કરતા હોય ને એના માટે આવી આફત આવે. મૂળદાસજીને જોઈ લ્યો, એને પણ કલંક લાગ્યું હતું ને, તો સત્ય સાબિત થાય, સત્ય સત્ય હોય. એટલે એની કંઈક પૈસાની માગણી કરી મનસુખભાઈ પાસે, 5 લાખ ને કંઈક ફ્લેટની. જો મનસુખભાઈ ગુનેગાર હોય તો એને રૂપિયા આપી દીધા હોય ને મોઢું બંધ કરવા. પણ મનસુખભાઈ સત્ય છે એટલે નથી આપ્યા. આ તમે વિચાર કરજો અંદરથી, જો માણસ ગુનો કર્યો હોય, એ માણસ ગુનેગાર હોય મનસુખભાઈ, તો આને રૂપિયા આપી દીધા હોય, ચાલે તારું મોઢું બંધ કર, જવા દે. પણ ગુનેગાર નથી એટલે નથી આપ્યા. એને ખબર છે કે મને ન્યાય મળશે.
એટલે આવું બધું હાલે છે. અને હવે તો કોઈનો લગભગ વિશ્વાસ કરવો તો સમજીને કરવો, પણ સત્ય તો સત્ય થાય હો, અસત્ય અસત્ય જ રહે છે. ને મનસુખભાઈની ગાડીની વાત કરીએ, મને ગાડીમાં આવું કર્યું તો મનસુખભાઈની ગાડીમાં કોઈ દી મનસુખભાઈ એકલા ના હોય, કોક કોક પણ ભેગું હોય, કે ડ્રાઈવર ભેગો હોય, કોક પણ ભેગું હોય, એકલા ન હોય, ગમે ત્યાં પણ જાય. તો આપણે મનસુખભાઈને સપોર્ટ કરવો અને એને ન્યાય મળે એવું બધી પ્રયત્ન કરવો આપણે. કદાચ ક્યાંય પણ જરૂર પડે તો પણ હું આવીશ. અમારે કદાચ આયરને 5-6 જણાને લઈ આવવા પડે તો હું લઈ આવીશ મનસુખભાઈ માટે. એટલે કે સત્ય છે, સત્યનો સાથ દેવાનો એ મને પૂરો વિશ્વાસ છે કે મનસુખભાઈ સત્ય છે. પણ હવે આપણે આ વિડીયો બનાવીને એમ કહીએ કે મનસુખભાઈને સપોર્ટ કરો બધાય અને કંઈક આને ન્યાય મળે એવું આયોજન પત્ર દો તમે. અહીંયા ભાણવડ અમે વેજાભાઈને પણ સવારે વાત થઈ કે આયોજન પત્ર આપણે અહીંયા દઈ દેવું, હું પણ ભેગો આવીશ, આવું બધું વેજાભાઈને અમે કીધું અહીંયા. તો આને જલ્દી ન્યાય મળે મનસુખભાઈને એવા પ્રજ્ઞા આપણે ભરવાના છે. સત્ય અને સત્યને સાબિત કરવાનું છે અને સત્ય સાબિત થશે એ મને પૂરો ભરોસો છે. ગુનેગાર તો ગુનેગાર જ કહેવાય. સમા વ્યક્તિ અત્યારે ફરિયાદ કરી પણ ગુનેગારમાં અહીંયા આવશે એને ખબર નથી. તો આ વિડીયો પણ વધુમાં વધુ શેર કરવો, સબસ્ક્રાઈબ કરવો, લાઇક કરવી અને મનસુખભાઈને સપોર્ટ કરો. ને મનસુખભાઈને કોઈ ફેર પડવાનો નથી, કારણ કે સત્ય છે, એ માણસ સત્ય છે, કામ કરતા રહે ને હજી કરશે. તો હવે આપણો લાંબો વિડીયો પણ થાય છે, એવું લાગશે તો પાછો વિડીયો બનાવશું. ને એના રેકોર્ડિંગ પણ મને કદાચ મળીએ. સુનીતા દામાદના મને ફોન આવ્યો હતો કે તમે આમ કહેજો પોલીસ સ્ટેશને કે આ મિયા વિડીયો સાંભળ્યો એટલે આ બેનને જાણ કરી હતી, આવું બધું તો આપણે મૂકશું. પણ મારામાં છે ગોતવા ધારી તો લગભગ જડી જાય એમ. તો આવો નવો મનસુખભાઈને સપોર્ટ કરો ને એને ન્યાય દેવરાવો. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.